પ્રહલાદજી મહારાજ મોટા થયા, એને શંડ અને અમરકના આશ્રમની અંદર ભણવા માટે બેસાડ્યા છે. પ્રહલાદજી મહારાજ એટલા જ્ઞાની છે કે ગુરુદેવ એક વખત સમજાવે એટલે પ્રહલાદને સમજાઈ જાય. જ્યારે જ્યારે ગુરુદેવ બહારગામ જાય ત્યારે ત્યારે પ્રહલાદને કહીને જાય, પ્રહલાદ તું ભણાવજે આજે છોકરાઓને. ભલે ગુરુદેવ. એમાં એક વખતના સમય ઘણો સમય પસાર થયો એટલે પ્રહલાદને હિરણ્યકશ્યપ બોલાવ્યો, બેટા અહીંયા આવતો પ્રહલાદ. પ્રહલાદને પોતાની ગોદમાં બેસાડ્યા. બેટા તું જે કઈ ભણ્યો, અભ્યાસ કર્યો, એમાંથી સારું તને શું લાગ્યું? પ્રહલાદ કહે છે, પિતાશ્રી સાચું કહું તો આ સંસાર છે ને એ અંધારા કુવા જેવો છે, એમાં પડી અને આત્મહત્યા કરવી એના કરતા મારા નારાયણને ભજી લેવો શું ખોટો? મારા નારાયણને ભજી લેવાય. નારાયણને ભજવાની વાત આવી એટલે હિરણ્યકશ્યપ એકદમ ક્રોધે ભરાઈને કહે છે, ખબરદાર પ્રહલાદ, આજ પછી કોઈ દિવસ નામ લીધું છે તો નારાયણ મારો વેરી છે, મારા ભાઈને માર્યો છે, મારે એની સાથે વેર લેવાનું છે. પ્રહલાદ કહે છે, પિતાશ્રી વેર લેવાનું છે તો તમારા નારાયણને બોલાવવો તો પડશે ને, એને બોલાવ્યા વગર ક્યાં એની સાથે લડશો? પણ એને ધમકાવીને કાઢી મૂક્યો. થોડા દિવસો વ્યતીત થયા, વળી પાછો બોલાવ્યો, પ્રહલાદ બેટા તું ભણ્યો એમાં શું સારું લાગ્યું? પિતાશ્રી હું ભણ્યો ને એમાં મને નવધા ભક્તિ સારી લાગી કે નવધા ભક્તિ કરો એટલે ભગવાન નારાયણ મળી જાય. વળી પાછો ધમકાવ્યો કે તું મારો દીકરો થઈને મારી વાત નથી માનતો, હવે પછી જો નામ લીધું છે તો મારા જેવો કોઈ ભૂંડો નહીં હોય. પ્રહલાદને કાઢી મૂક્યો. એમાં એક વખતના સમય બરાબર ગુરુદેવ આશ્રમમાંથી બહાર ગયા. પ્રહલાદને કહે છે, પ્રહલાદ તું ભણાવી દે બધાને. ભલે ગુરુદેવ આપ જાઓ. ગુરુદેવ ગયા. છોકરાઓને કહે છે કે ભાઈઓ, આ ગુરુદેવ ભણાવે છે ને એ આપણા જીવિકાનું જ્ઞાન છે, જીવનનું નહીં. એ આપણે કેમ કમાવું, કેમ ખાવું પીવું એનું જ્ઞાન છે, પણ કેવું જીવવું ને એનું જ્ઞાન નથી. આ પ્રહલાદ જ્ઞાનની વાતો કરે એટલે છોકરાએ પૂછ્યું, પ્રહલાદ તું હજી પાંચ વર્ષનો છો, આટલી ઉંમરમાં તને આ બધું જ્ઞાન ક્યાંથી આવ્યું, ક્યારે શીખો તું આ? પ્રહલાદ કહે છે કે તમને ભાઈ લાગે છે મારી ઉંમર પાંચ વર્ષની છે, મારી ઉંમર છે એકસો ને પાંચ વર્ષની, કારણ હું સો વર્ષ સુધી મારી માના પેટમાં રહ્યો છું. અને જ્યારે મારી માના ઉદરમાં હતો ત્યારે દેવર્ષિ નારદના આશ્રમની અંદર મારી માં રહેતા હતા અને મારી માં જે જ્ઞાનનો સંદેશો સાંભળતા ને એ જ્ઞાનનો ઉપદેશ મને મળ્યો એટલે હું તમને સંભળાવું છું. મારી ઉંમર એકસો ને પાંચ વર્ષની છે. જ્ઞાનની વાતો કરે છે અને કહે છે કે જીવનનું જ્ઞાન માત્ર ને માત્ર સંત કીર્તન છે, માટે સૌ કીર્તન કરો. પ્રહલાદજી મહારાજ ગવરાવે, એના શિષ્યો એના મિત્રો બધા સાથે ગાય.
આ બાજુ હિરણ્યકશ્યપુને થયું કે લાવને જરા પ્રહલાદને બોલાવરાવો એટલે ખબર પડે શું ભણ્યો એ. સૈનિકને બોલાવ્યો, સૈનિક જાઓ પ્રહલાદને બોલાવી આવો. સૈનિક આવ્યો, આવીને જોવે તો પ્રહલાદ નાચે, પ્રહલાદના મિત્રો નાચે, જોર જોરથી ગાય. ઓલો સૈનિક આવીને કહે છે, એ પ્રહલાદ, એ પ્રહલાદ. સાંભળે કોણ? કોઈએ સાંભળ્યું નહીં. એટલે બરાબર એ સૈનિક એ ટોળામાં અંદર ગયો અને પ્રહલાદનું બાવડું પકડ્યું, એ પ્રહલાદ, અડ્યો અને ચોંટી ગયો. કારણ પ્રહલાદ છે એ ભક્તિનો ખુલ્લો વાયર છે. આ લાઇટનો ખુલ્લો વાયર ગમે ત્યાં નીકળે, અડો એટલે ચોંટી જાવ. એમ પ્રહલાદ એ ભક્તિનો ખુલ્લો વાયર છે, અડો એટલે ચોંટી જાવ. પ્રહલાદને સ્પર્શ થયો અને પેલો આવેલો સૈનિક પણ પ્રહલાદની હારે માંડ્યો ગાવા. આવી હિરણ્યકશ્યપુ વાત કરે, એ પ્રહલાદ, એ પ્રહલાદ. સાંભળે કોણ? કોઈએ સાંભળ્યું નહીં. એટલે હિરણ્યકશ્યપુ બરાબર ટોળામાં ગયો, ટોળામાં જઈ અને પ્રહલાદનો હાથ પકડીને કહે છે, એ બંધ કરો. બધું બંધ થઈ ગયું. આને શોટ ન લાગ્યો. હું કામ એને? હિરણ્યકશ્યપુ ઉડી ગયેલો લેમ્પ હતો, ગમે એટલા હોલ્ડર ફેરવો હોય પ્રકાશ ન આપે. આ ઉડી ગયેલો ગોળો છે. પ્રહલાદને પકડીને લઈ જાય છે, સૈનિકોને ધમકાવ્યા અને કહે છે કે આવા છોકરાની મારે કોઈ જરૂર નથી, આને મારી નાખો, જાઓ. કહેવાય છે કે પર્વત ઉપરથી પ્રહલાદને ગબડાવ્યો, ત્યાંથી ફેંકો. વહેતા જળની અંદર એમને ફેંકી દેવામાં આવ્યો એને, છતાં પણ એને કંઈ ન થયું. એના પગ નીચે એને કચડાવવામાં આવ્યો, છતાં પણ એને કંઈ ન થયું. કારણ કહેવાય છે કે રામ રાખે ને કોણ ચાખે, એને કોઈ ન ચાખે સાહેબ. કારણ મારને વાલે સે બચાને વાલા બહુત બડા હોતા હૈ. મારવા વાળા કરતા જીવાડવા વાળો બહુ મોટો છે આ જગતમાં. બહુ પ્રયત્ન કર્યા છતાં પણ પ્રહલાદનો વાળ વાંકો ન થયો. એ સમય બરાબર હિરણ્યકશ્યપના બેન હોલિકા આવ્યા. હોલિકા આવીને કહે છે કે ભાઈ એક કામ કરો, એમ નહીં મરે, મારી પાસે વરદાનની ચૂંદડી છે, હું ઓઢીને બેસ જાઉં, લાકડાની એક ચિતા તૈયાર કરો, એની માથે હું બેસું અને મારા ખોળામાં પ્રહલાદને બેસાડો અને પછી આગ લગાડી દ્યો. આ જે ચુંદડી છે એ મને નહીં બળવા દે, પ્રહલાદ બળી જશે. બરાબર છે. ચિતા તૈયાર થઈ, મોટી જબરી ફૈબા ઉપર બેઠા છે ચુંદડી ઓઢીને, અને પ્રહલાદને કીધું, બેટા પ્રહલાદ ચાલ મારી ગોદમાં બેસ જા. પ્રહલાદ કહે છે, હાલો ભાઈ તમારી પુણ્યતિથિ નક્કી કરી નાખીએ.
પ્રહલાદ ફૈબાની ગોદમાં બેઠો. કોઈ કે અહીંયા આગ ચાપી અને ખરેખર થઈ હોળી. ફાગણ સુદ પૂનમના દિવસે બરાબર હોલિકા બળીને મરી ગઈ, પણ અહીંયા પ્રહલાદનો વાળ વાકો ન થયો સાહેબ. કારણ જેને નારાયણના નામના રખોપા હોય એને કોની બીક હોય? રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે.